સુરતમાં રવિવારથી પડી રહેલા વરસાદને લઈ અનેક જગ્યાએ પાણી ભરાયા હતા, તો સરથાણામાં પણ ખાડીનું લેવલ વધતા લોકોના ઘરોમાં પાણી ઘૂસ્યા હતા, જેને લઈ લોકોના અનાજ સહિત સામાનને ભારે નુકસાન થયું હતું. તો લોકોએ પાલિકા સામે રોષ વ્યક્ત કર્યો હતો. સુરતમાં એક તરફ વરસાદ પડી રહ્યો છે, ત્યાં બીજા બાજુ તરફ ખાડીપુરની સ્થિતિ સર્જાઈ છે. સુરતના સરથાણા વિસ્તારમાં ખાડીનું લેવલ વધતા લોકોના ઘરોમાં પાણી ભરાઈ ગયા હતા. સુરતના સરથાણા વિસ્તારમાં ખાડી કિનારે આવેલા મકાનો અને તેમાં પણ શુભમ પાર્ક સોસાયટી સહિતના મકાનોમાં પાણી ભરાઈ જતા લોકોના અનાજ, ફ્રીજ, tv સહિતની ઇલેક્ટ્રિક ચીજ વસ્તુઓ પાણીમાં ગરકાવ થયા હતા. 4 દિવસથી લોકોના ઘરોમાં વીજળી નથી અને પાણી ઘરોમાં ભરાયું છે, જેને લઈ લોકોમાં surat મનપાની કામગીરી સામે રોષ જોવા મળ્યો હતો. હજુ પણ ખાડીનું લેવલ વધતા લોકોમાં ડર જોવા મળી રહ્યો છે. Bureau report, Hind TV news, Surat.
જી, તમારું નામ?
મારું નામ ગુલાબભાઈ સવજીભાઈ ખાતરાણી છે. હું શુભમ પાર્કમાં રહું છું છેલ્લા 10 વર્ષથી. આ મારે ગ્રાઉન્ડ ફ્લોરનું મકાન છે, ત્યાં પાણી બહુ જ ભરાઈ ગયું હતું, અત્યારે 1.5થી 2 ફૂટ. અને ખાડી સાફ ન થવાના કારણે અને ખાસ કરીને એવું કે વેરા બિલ લેવા ટાણે આવે છે, વેરા બિલ છે જે પણ લેટ થાય છે તો વ્યાજ લઈ લે છે, પણ કામ કરવા ટાણે કામ કરવા આવતું નથી મ્યુનિસિપાલિટી. અને આવે તો ક્યારે આવે છે? બધું પતી ગયા પછી. તો એનો મતલબ શું થાય કે એને લેવું છે, પબ્લિકને દેવું નથી, અને પબ્લિક જે હેરાન થાય છે એ થવા જ દો. એનો મતલબ એવું છે. પાછળની દિવાલ તોડવા હાટુ થઈને મેં એને મ્યુનિસિપાલિટીવાળાને કીધેલું કે આવો મારી જોડે, કે અહીંથી પાણી જતું રહે છે, તો એ જોવા આવ્યા અને પછી દિવાલ મેં એને તોડાવડાવી.
અચ્છા, કેટલા વર્ષોથી આ સમસ્યા છે?
લોકો 24 વર્ષથી અડીએ છે કે પહેલેથી આ સમસ્યા છે. એનું કારણ છે કે ખાડી જે છે ને એ સાફ સફાઈ ટાઈમે થતી નથી ને, એટલે આ સમસ્યાનો ઉદ્ભવ થાય છે. અને પછી જાગે છે, પછી ભાગે છે, એના જેવું છે. વહી ગયા પછી શું કામનું છે? પાણી આવ્યા પહેલાં પાઇપ બાંધતા હોત તો થાય.
કેટલા દિવસથી પાણી ભરાયું છે અને લાઇટ?
3 દિવસથી પાણી ભરાવાનું છે ને 3 દિવસથી લાઇટ નથી, અને નાના નાના ભૂલકાઓ છે ને એ રાડો રાડ થાય છે. બીજું કાંઈ નથી કે એ લોકોને શું સમજવાનું એવું.
કેટલી નુકસાની છે?
નુકસાની તો હજી ખાસી એવી નથી, પણ લોકો તોય પણ ધ્યાન રાખે તો થોડી ઘણી નુકસાની થઈ છે. અમુક લોકોને અત્યારે કામ મળતું નથી, છતાંય એને એ લોકોને નુકસાની થાય ને બહુ તકલીફમાં છે.